જમ્મુ કાશ્મીર વિસ્તારના હાપોલ વિસ્તારનો યુવાન મિન્ટુ, જે 30 વર્ષનો હતો, ગુમ થયો ત્યારે અને પરિવારજનો તેની સતત શોધ ચલાવી રહ્યા હતા અને ચિંતા સેવી રહ્યા હતા. આખરે તે અચાનક રખડતો ભટકતો સુરતના આશીર્વાદ માનવ મંદિર માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ મધ્યે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકો આદરણીય વંદનીય શ્રી જયરામભાઈ ભગત અને સર્વે સંચાલકો કાર્યકરોએ તેની ખૂબ જ સારી સારવાર કરાવી અને સારી સરભરા કરાવી. ત્યારબાદ અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન જેઓ સુરત આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે તેઓ એને સાથે bhuj તેડી આવ્યા અને કાશ્મીર જમ્મુની પોલીસનો સંપર્ક કરી એનો ઘર શોધવામાં માનવજ્યોતને સફળતા મળી. તો તેના ઘરે પરિવારજનો અશિક્ષિત હતા. એમણે કીધું કે Kutch કેવી રીતે જવું, Kutch ક્યાં આવું, અમને કાંઈ ખબર નથી. તો એમણે કીધું કે અમે Kutch સુધી પહોંચી શકીએ તેમ નથી. ત્યારે આ જે ગુમ થયેલો હતો મિન્ટો, એ જ્યાં નોકરી કરતો હતો ત્યાં એનો શેઠ રાજેશ કુમાર, એણે ઈચ્છા દર્શાવી કે ચાલો મારી પાસે કામ કરતો હતો તો હું એને મદદરૂપ થાઉં અને હવે જ્યારે મળ્યો છે ત્યારે હું એને તેડી આવું. તો દુકાનદાર રાજેશ કુમાર શેઠ એ આ યુવાનનો કબજો લેવા bhuj આવી પહોંચ્યા અને આજે લાંબા સમય પછી આ યુવાનનો પરિવાર સાથે જ્યારે ભેટો થયો છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે છે, કારણ કે છેલ્લા કેટલાક વર્ષોથી માનવજ્યોત સંસ્થા આ દિશામાં કામ કરી રહી છે કે ઘર ભૂલેલા લોકોને ઘર સુધી આપવા અને એમને ઘર સુધી પહોંચતા કરવા. તો આમાં એક અમારું માત્ર ભારતની અંદર જમ્મુ કાશ્મીર રાજ્ય એક બાકી રહેતું હતું કે જમ્મુ કાશ્મીરમાં હજી સુધી કોઈ એવો યુવાનને અમે પહોંચાડ્યો નહોતો. આજે એક જે રાજ્ય બાકી હતું તો એમાં પણ એક માનસિક દિવ્યાંગ સ્વસ્થ બની અને જ્યારે ઘરે પહોંચ્યો છે ત્યારે માનવજ્યોત સંસ્થાને ખૂબ જ ખુશી છે, કારણ કે અગાઉ અમે ઉત્તરાંચલ છે, ત્રિપુરા છે અને ભારતના દરેક રાજ્યમાં, ઓરિસ્સા છે, દરેક રાજ્યમાં અમે લોકોએ માનસિક દિવ્યાંગોને સાજા કરીને મોકલાવ્યા છે. પણ આજે આ યુવાન જમ્મુ કાશ્મીર જઈ રહ્યો છે ત્યારે અમે પણ ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ.